નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ચાલો આજે તમને આપણો દેખાડી દઉં વાડો. ભેંસો લઈ આવે છે મિત્રો જંગલમાં. એ કમ્પ્લીટ મિત્રો, આજે આપણી બધી સિસ્ટમ દેખાડીશ ને આપણું જંગલમાં જે વાડો છે એ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. તો મિત્રો, આ જોઈ શકો છો બધી આપણી રહેવાની સગવડ ને ખાણદાનની સિસ્ટમ. આ મિત્રો નાના બચ્ચાઓ માટે બનાવેલો છે, જોઈ શકો છો. મિત્રો, આ જગ્યા છે જ્યાં આપણે આપણા ફાર્મની બધી ભેંસોની દુવાઈ કરીએ છીએ. અને સામે જે વંડો છે એમાં બધી ભેંસો ખુલ્લી ઊભી રહે છે. બાંધવાની મિત્રો ખાસ કરીને આપણા કને સિસ્ટમ હોતી નથી કચ્છમાં, તમે જાણો જ છો. આ જગ્યા મિત્રો ખુલ્લામાં આપણી બધી ભેંસો રહે છે. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.